આગળ વાત કરીશું અમરેલીની. તો અમરેલીના બગસરા પોલીસ સ્ટેશન ખાતે આગામી મોહરમ પર્વને લઈને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી 5 અને 6 જુલાઈના રોજ મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે. આ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી માટે પોલીસ તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો સાથે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા સર્વ સમાજના આગેવાનોને તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી માટે અપીલ કરવામાં આવી હતી.
તારીખના બગસરા તાલુકામાં જે મોહરમની ઉજવણી કરવામાં આવવાની છે, તેના અનુસંધાને આજરોજ બગસરા પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવેલી હતી, જેનામાં દરેક સમાજના અગ્રણી લોકો છે એ આવ્યા હતા. એમના તરફથી જે કાર્યક્રમની રૂપરેખા છે એ સમજાવવામાં આવી હતી. એમને જે જરૂરી પરમિશન લેવાની છે એના માટે એમને જાણ કરવામાં આવી હતી અને એમના દ્વારા એ બધી લેવામાં આવેલી છે. સાથે સાથે એ દિવસે ટ્રાફિકની સુચારુ વ્યવસ્થા થઈ શકે તેના માટેનું પણ બંદોબસ્ત કરવા માટે આવેલું છે. એની સાથે દરેક સમાજના અગ્રણી લોકો છે એમણે શાંતિપૂર્ણ રીતના આ તહેવારની ઉજવણી થાય એના માટે બાંહેધરી આપી છે અને જ્યારે પણ આ થઈ રહ્યું હશે ત્યારે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે, જેના લીધે શાંતિપૂર્ણ રીતે માહોલમાં આ તહેવારની છે એ ઉજવણી થતા.